રવિવારના રોજ જિલ્લા માહિતી અધિકારીએ આત્મહત્યા ધમકી મામલે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું હતું. આ મામલે તાપી એલસીબીએ પોલીસે અલગ અલગ ટીમો બનાવી કલાકોની જહેમત બાદ ડોલવણ નજીકથી માહિતી અધિકારી નિનેશ ભાંભોરને શોધવામાં સફળ રહ્યા હતા.
તાપી જિલ્લા માહિતી અધિકારી નિનેશભાઈ છગનભાઈ ભાભોરે મીડિયાની ગાઈડલાઈન પ્રમાણે જરૂરી દસ્તાવેજો ન નિભાવતા કેટલાક પત્રકારો સહિત યુટ્યુબ ચલાવતા લોકો સામે કાર્યવાહી કરી હતી, જેને લઈ કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. જે અંગે સોશિયલ મીડિયા વોટ્સએપમાં પણ તેમણે અનેકવાર વેદના વ્યક્ત કરી હતી, જે દરમિયાન કેટલાક લોકો ધાક ધમકી પણ આપતા હોવાનું જણાવ્યું હતું. જે બાબતે વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ સહયોગ ન મળતા રવિવારે બપોરે વોટ્સએપ પર મીડિયાના એક ગ્રુપમાં નિનેશ ભાભોરે મારા સાથી અધિકારીઓ અને પત્રકારોની માફી માંગુ છું એમ જણાવી સુસાઇડ કરી રહ્યો છું એવો મેસેજ કરતા જિલ્લા વહીવટ તંત્ર ચોંકી ગયું હતું. મીડિયા કર્મીઓ પણ ચિંતિત થયા હતા અને તાપી પોલીસ વિભાગ સહિત તંત્ર દોડતું થયું હતું. જે દરમિયાન તેઓ ઘર બંધ કરી ક્યાંક નીકળી ગયા હતા. પોલીસે શોધખોળ આરંભી હતી. મીડિયા કર્મીઓ પણ ચિંતિત થયા હતા. દરમિયાન ડોલવણ ખાતે આવેલી ડોલવણ પોઈન્ટ કોમ્પ્લેક્સ ખાતેથી પોલીસે તેમને શોધી લીધા હતા. જે બાદ પોલીસ અધિક્ષકની કચેરીએ લાવતા તેમને આ વેળાએ માહિતી અધિકારીએ મીડિયાને નિવેદન આપ્યું હતું કે કેટલાક ખોટા પત્રકાર અને કેટલાક અધિકારીઓ દ્વારા સપોર્ટ ન કરી હેરાન કરવામાં આવતા હોવાનું જણાવ્યું હતું.
છેલ્લા બે વર્ષથી સહાયક માહિતી નિયામક તાપી જિલ્લામાં ફરજ બજાવું છું. મેં વોટ્સઅપ પર મેસેજ મારું મને લાગી આવતા મેં મેસેજ કર્યો હતો, પણ છેલ્લા નવ મહિનાથી મને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યો છે. અહીંયા એક બાજુ જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને લીડ પ્રિન્ટ મીડિયા છે એને માન સન્માન મળતું નથી, અને જેઓ પેપર નથી છાપતા અને પ્રિન્ટર ગેરકાયદેસર ચલાવે છે અને જેઓ bjp મીડિયા કન્વીનરનું પદ લઈને ફરે છે, જેઓ બાર બાર ક્રિમિનલ કેસ ચલાવે છે, ઓન પેપર છે, એવા લોકો મારા વિરુદ્ધ અરજી કરે છે. મારા પર પચીસ કરોડનો માનહાનિ કેસ કરવો, મારા વિરુદ્ધ અરજી કરવી, મારી ગાડીનો પીછો કરવો, મને મારી નાખવાની ધમકી આપવી, એ એવું બધું કાવતરા કરી ચૂક્યા છે.
તાપી સહાયક માહિતી અધિકારીને ખોટા પત્રકાર અને ગાંધીનગર માહિતી ખાતાના કેટલાક અધિકારીઓ દ્વારા હેરાન કરવામાં આવતા હોવાના નિવેદન બાદ તપાસના ચક્રો ગતિમાન થયા હોવાની વિગત જાણવા મળી છે. તપાસના પરિણામ શું આવશે તે આવનારા સમયમાં સામે આવી જશે.